Hi, welcome to EEC. Malta યુરોપની આપણે જ્યારે વાત કરીએ ત્યારે ઘણા લોકોને એવું થાય છે કે માલ્ટામાં અમારું કોઈ રહેતું નથી, કેવી કન્ટ્રી હશે? તો આજે આપણી જોડે આજના પોડકાસ્ટમાં ગેસ્ટ છે એક એવા સ્ટુડન્ટ કે જેને પોતે માલ્ટામાં સ્ટડી કરેલું છે અને 2-2.5 વર્ષનો એમનો માલ્ટામાં રહેવાનો અને એઝ અ સ્ટુડન્ટ લાઈફનો એક્સપિરિયન્સ છે. સો આજે આપણી જોડે છે જીલ પટેલ. Hi Jeel, welcome to EEC.
Thank you, ma'am.
Jeel, તો તમે માલ્ટામાં કઈ યુનિવર્સિટીમાં સ્ટડી કર્યું હતું?
હું એસેન્સિયા મોલ્ટા બિઝનેસ સ્કૂલ.
ઓકે, અને માલ્ટા ચૂઝ કરવાનું તમારું રીઝન શું હતું?
પહેલું કે એક શેન્જન નેશન છે, ત્યાં આઈએલ્સ કે બીજી કોઈ એક્ઝામિનેશનની જરૂર નથી. ત્રીજું કે અફોર્ડેબલ પણ છે.
ઓકે, સો એ રીઝન્સથી તમે ચૂઝ કરેલું.
હા.
અને તમારો માલ્ટામાં વિઝા પ્રોસેસ કેવી રીતનો રહ્યો હતો?
સો ફર્સ્ટ ઓફ ઓલ હું મારા ડોક્યુમેન્ટ કોલેજને આપેલા. એના પછી એમાં બેઝ એટલે મારું ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયેલું એડમિશન માટેનું. એના પછી લોકોએ મને ઓફર લેટર આપ્યો. એમની જે રિક્વાયરમેન્ટ જે હતી ફીસને એ બધી ફૂલફિલ કરી એમને મારો સ્લોટ બુક કરાયો વીએફએસનો. જે દિવસે મારી વીએફએસની ડેટ હતી એ દિવસે ત્યાં હું ગયો, બાયોમેટ્રિક્સ ડન કર્યા, મારા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા અને જે મારું ઇન્ટરવ્યૂ હતું એ ક્લિયર કર્યું. And then after within 5 days મને વિઝા માટેનું એ આવી ગયું.
Okay, good. So without IELTS MOI પર તમારું એડમિશન થયું માલ્ટામાં, કરેક્ટ?
હા.
ઓકે, અને લાઈક માલ્ટા તમે ગયા તો તમારી માલ્ટાને લઈને ત્યાં પહોંચ્યા પછી ફર્સ્ટ ઇમ્પ્રેશન કેવી રહી?
અહીંયાથી ત્યાં જતાં પહેલાં એવું હતું કે માલ્ટા યુરોપિયન નેશન છે એટલે સારું છે, બટ પછી બીજો ક્વેશ્ચન એવો હતો એનો કે માલ્ટા કેટલું મોટું છે. મને કોઈના થ્રુ જાણવા મળ્યું કે એક આઇલેન્ડ નેશન છે, તો મારા મનમાં જ હતું કે આઇલેન્ડ નેશન છે તો કેવું હશે. બટ જ્યારે હું ત્યાં લેન્ડ થયો માલ્ટામાં અને જ્યારે જોયું તો એકચ્યુઅલમાં ખબર પડી કે ના, કે માલ્ટા એટલું બધું પણ નાનું પણ નથી. ડેવલપ નેશન છે સાથે એની સાથે સાથે.
કરેક્ટ. અને લાઈક માલ્ટામાં તમારી જે કોલેજ છે એમાં તમારું ટીચિંગ પેટર્ન કેવી હતી? તમારા ક્લાસના શેડ્યુલ્સ કેવા હતા?
સો ટીચિંગ જે હતું અમારું જોવા જઈએ તો ટોટલી પ્રેક્ટિકલ બેઝ હતું. અમારે જેટલા પણ મોડ્યુલ્સ હતા, અકાઉન્ટ્સ, માર્કેટિંગ, પછી એચઆર મેનેજમેન્ટ, જેટલા પણ હતા બધા પ્રેક્ટિકલ બેઝ પર હતા. અને જે લેક્ચરનો જે આપણે ફ્રિકવન્સી કહીએ, લેક્ચર જે લેક્ચર હોય એ ઇક્વલી ડિવાઇડેડ હતા, કારણ કે બેચલર્સ હતું એટલે અમારા 4 દિવસ અમારા લેક્ચર હતા. ઓન એવરેજ દિવસના 2 કલાક.
ઓકે, તો પ્રેક્ટિકલ કઈ રીતે? લાઈક ઇન્ડિયન આપણું જે એજ્યુકેશન હોય છે એની કમ્પેરિઝનમાં માલ્ટામાં પ્રેક્ટિકલ કઈ રીતે હોય છે? લાઈક એક્ઝામ્સ લખવાની હોય છે કે કઈ રીતે હોય છે?
ફોર એક્ઝામ્પલ, માન લો કે અકાઉન્ટની એક્ઝામ છે, તો આપણને એનો એક આપણે બેલેન્સ શીટ આપશે કોઈ પણ કંપનીની અને સાથે ક્વેશ્ચન લખેલા હશે કે આનો પ્રોફિટ ફાઇન્ડ કરો, આનો ટેક્સ કેટલો એને પે કર્યો એ ફાઇન્ડ કરો, કઈ વસ્તુ આમાં મિસિંગ છે ઓડિટ કરો એનું. સો ટોટલી પ્રેક્ટિકલ બેઝ પર.
Okay, correct, good. અને બીજું એ કે માલ્ટાની અંદર તમારું એકોમોડેશન જે છે એ કઈ રીતે ફાઇન્ડ કરવાનું હોય છે અને રેન્ટ વગેરે શું હોય છે?
સો મોલ્ટામાં અકોમોડેશન ફાઇન્ડ કરવાના બે વે છે. કાં તો તમે માર્કેટ પ્લેસ પરથી કરો, કાં તો પછી તમે કોઈ એજન્ટ થ્રુ કરો, કાં તો પછી તમારા કોઈ ફ્રેન્ડ જે પહેલેથી ત્યાં રહેતા હોય એમના થ્રુ કરાવો. સો ઈધર તમે ફેસબુક પર જાઓ, ઈધર તમે કોઈના થ્રુ કરાવો. અને આમ જોઈએ તો રેન્ટ બેઝિકલી ડિપેન્ડ્સ કરે કે તમે કયા એરિયામાં રહો છો. On average is around 250. કોઈ બી એરિયામાં જાઓ, 250 is average
250 average પર રેન્ટ હોય છે પર હેડ.
per person.
અને લાઈક તમે કઈ રીતે રહેતા હતા? તમે એકલા રહેતા હતા કે હોસ્ટેલમાં રહેતા હતા કે ફ્રેન્ડ સાથે રહેતા હતા? લાઈક
ના, હું ફ્રેન્ડ સાથે રહેતો હતો.
ઓકે, ફ્રેન્ડ સાથે તમે રહેતા હતા શેરિંગ અપાર્ટમેન્ટમાં.
હા, શેરિંગમાં. હા.
અને ત્યાં આગળ ફૂડનું કઈ રીતે હોય છે? લાઈક આપણું ઇન્ડિયન ફૂડ અવેલેબલ હોય છે કે તમે કૂક કરો ઘરે કે લાઈક કેવી રીતનું હોય છે?
ઇન્ડિયન ફૂડ પણ અવેલેબલ રહેતું હતું, તો કોઈક ટાઈમ બહાર, કોઈક ટાઈમ ઘરે. અને હું રેસ્ટોરન્ટમાં જોબ કરતો હતો ત્યાં બી, તો ત્રણેય વસ્તુ મળી જાય.
ત્રણ વસ્તુ પોસિબલ છે, ઓકે.
હા.
અને લાઈક માલ્ટામાં બીજું આપણે વાત કરીએ કે તમે ટ્રાન્સપોર્ટેશન ત્યાંનું કેવું હોય છે? લાઈક તમારું જે એકોમોડેશન છે જ્યાં તમે રહેતા હતા ત્યાંથી કોલેજ તમે કઈ રીતે જતા હતા?
સો જ્યાં હું રહેતો હતો ત્યાંથી હું મોલ્ટાની બસમાં જતો હતો. I mean, એમની પાસે એવી સારી એવી સિસ્ટમ છે મોલ્ટા ટ્રાન્સપોર્ટની, તો ત્યાં એની ફ્રિકવન્સી પણ સારી હોય છે. પ્લસ તમારે એક જ વાર એનું ટલિનિયા કાર્ડ કરાવવાનું હોય છે અને એના 17 યુરો જેવો ચાર્જ લાગે છે એમાં. એના પછી તમે જેટલું યુઝ કરો એ, જ્યાં સુધી રહો ત્યાં સુધી.
રાઈટ. અને તમે એવું પણ કહેતા હતા કે લાઈક નાઇટની બસના અને ડે બસના કંઈક ચાર્જિસ અલગ અલગ હોય છે.
હા, જો તમારા પાસે તલિનિયા કાર્ડ ના હોય તો જે ડે ટાઈમમાં જે બસ ચાલતી છે એમાં એ તમને 1.75થી 2.25 euro charge કરે. અને જે નાઇટની જે એન સિરીઝ જે બસીસ છે, કારણ કે સ્પેશિયલ રૂટના હોતા હતા, તો એના માટે 2.75થી લઈને 3 યુરો સુધી એ લોકો ચાર્જ કરે.
રાઈટ. અને ફ્રીક્વન્સી કેવી હોય છે? લાઈક તરત મળી જાય છે બસ કે કઈ રીતનું હોય છે?
મોસ્ટલી માલ્ટાની જે બસીસના જે રૂટ છે એ બધી બીજી બધી સિટી સાથે કનેક્ટેડ છે. અને બધી સિટીઝ એવી છે, મેજર સિટી એ લોકો એ રીતે કનેક્ટ કરેલી છે કે એમના વચ્ચે નાના નાના સિટીઝ કે નાના નાના ટાઉન કે બધા આવી જાય. તો જેટલી મેજર સિટીઝ છે એમાં ઓન એવરેજ જોઈએ તો 20 મિનિટ્સનો આપણને ફ્રિકવન્સીમાં બસ આવી જાય એ જગ્યાની.
ઓકે. અને બીજું મને એવું કહો કે માલ્ટામાં વેધર કેવું હોય છે?
માલ્ટામાં વેધર સેમ ઇન્ડિયા જેવું, બટ તમને ત્યાં 300 દિવસ સની ડેઝ હોય અને બાકીના જે 90 દિવસ કહો કે તમે 3 મહિના કહો, એ વિન્ટર અને મોન્સૂન બંને કમ્બાઈન ચાલતા હોય એમાં.
ઓકે, સો ત્યાં આગળ વેધર એટલું હાર્શ કે સ્નો કે એવું કંઈ બહુ ઓછું હોય છે, રાઈટ.
ના.
હવે બીજું એવું કહું કે લાઈક સ્ટુડન્ટ માલ્ટાની અંદર પાર્ટ ટાઈમ જોબ સ્ટુડન્ટ્સ કઈ રીતે મળે છે, ક્યાં ક્યાં મળે છે અને પર અવર વેજીસ શું હોય છે?
સો સ્ટુડન્ટને જોબ મળી જાય છે ઇઝીલી. એટલું બધું પણ હાર્ડ નથી, મળી જાય છે. મોસ્ટલી જે સ્ટુડન્ટ હોય તે પ્રિફર કરે છે રેસ્ટોરન્ટ્સમાં. બટ એમને એક્સપિરિયન્સ સારો હોય કાં તો પછી એમનું બેકગ્રાઉન્ડ સારું હોય, માન લો કે માસ્ટર્સ કરે છે, એમને ઓલરેડી એ બેન્કિંગમાં હતા જ પહેલેથી, તો એ બેંકમાં જઈને કાં તો કોઈ કંપનીમાં એઝ અ ફાઇનાન્શિયલ એડવાઇઝર પર એ જોઈન કરી શકે છે.
હમ હમ હમ
સો ઓન એવરેજ જે વેજ જોવા જઈએ તો એ 6 યુરોથી ચાલુ થાય છે સ્ટુડન્ટ્સ માટે.
6 યુરો પર અવર જેવું હોય છે.
6 યુરો. હા.
રાઈટ. અને તમે કઈ રીતે જોબ ફાઇન્ડ કરી હતી?
હું બેઝિકલી ઓનલાઈન પણ કરેલી, બટ ઓનલાઈનમાં એટલું રિસ્પોન્સ મળે ના મળે એવું હતું. તો બીજો રસ્તો હતો કે ત્યાં હું જઈ જઈને હું સીવી આપું, જે મોસ્ટલી બધા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ કરતા હોય છે. તો સીવી પ્રોવાઈડ કરતો, સીવી આપતો હતો એ લોકોને, અને એમની સાથે તે લોકોને એક નોર્મલ એક નાની કમથી વાત, એ કોન્વર્સેશન થાય છે, ઇન્ટ્રોડક્શન ને બધું થઈ જાય, તો એમને પણ ખબર પડી જાય કે આ માણસ આવો છે, આમનું આવું છે.
ઇન્ટ્રોડક્શન, કરેક્ટ, હા. હમ
તો એક તમારે ત્યાં એક કનેક્શન થઈ ગયું, તો પછી જ્યારે પણ લાગે કે ના, હવે કોઈ જુએ છે એવો માણસ કે જે એ લોકોને સાચવી શકે કે એમનું જે પણ રેસ્ટોરન્ટ કે એમાં વર્ક કરી શકે કે કોઈ પણ જોબમાં, તો એ લોકોને હા એ ટાઈમે સ્ટ્રાઇક થાય કે હા, એક માણસને આવો મળે તો એનું સીવી મને આપ્યો હતો, તો એ ટાઈમે ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ થઈ જાય.
હમ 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 ઓકે. અને બીજું કહું કે માલ્ટામાં ઇન્ડિયન સ્ટુડન્ટ્સ જે છે એ જાય છે, ઇન્ડિયન કમ્યુનિટીઝ છે ત્યાં?
હા, માલ્ટામાં ઇન્ડિયન કમ્યુનિટીઝ પણ છે. ઇવન આપણી ગુજરાતની પણ, ગુજરાતી લોકોની પણ કમ્યુનિટીઝ મોટી છે અને સ્ટુડન્ટ્સ ત્યાં જવું વધારે પ્રિફર કરે છે, કારણ કે વેધર, એટમોસ્ફિયર ત્યાંનું એવું છે, પ્લસ ત્યાં એ લોકોને જોબ મળી રહે છે.
ઓકે. હમ હમ
અને મોલ્ટા છે તો એક ટુરિસ્ટ પ્લેસ પણ છે ને એક પાર્ટી હબ પણ કહેવાય યુરોપનું. સ્ટુડન્ટને તો જે એમની વર્ક લાઈફ બેલેન્સ થાય, જે જોબ કરે છે તે એમની સ્ટડી બેલેન્સ થાય અને એમને એન્જોયમેન્ટ પણ મળી જાય.
રાઈટ. સો માલ્ટામાં કઈ મેજર ઇન્ડસ્ટ્રીઝ છે? લાઈક આ તમે આટલો ટાઈમ માલ્ટામાં રહ્યા તો કઈ ઇન્ડસ્ટ્રીઝ ત્યાં વધારે ડેવલપ છે?
Because A tourist place છે તો ફર્સ્ટ હોસ્પિટાલિટી, પછી બીજું કે એક ટેક્સ હેવન નેશનમાં આવે છે આ, તો ત્યાં ઓફશોર અકાઉન્ટ્સ પણ લોકોના એટલા હોય છે. પ્લસ જે મોલ્ટીઝ બેંક્સ છે, ઇન્વેસ્ટમેન્ટ વાળા જે છે, ઇન્વેસ્ટમેન્ટ બેન્કરને બધા છે, તો એ લોકો પણ ત્યાં જઈને સેટલ થતા હોય છે. તો ફાઇનાન્સ રિલેટેડ પણ જોબ છે, પ્લસ ત્યાં IT related પણ જોબ્સ છે, કારણ કે માલ્ટા નવી ટેકનોલોજી એડોપ્ટ જલ્દી કરે છે બીજી બધા નેશન્સ કરતાં.
હમ
પછી ત્યાં મેડિકલ ફિલ્ડના પણ છે, પ્લસ ત્યાં ફાર્માસ્યુટિકલ્સવાળાની મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ પણ છે અલગ અલગ કંપનીઝની, તો ફાર્માવાળા પણ છે, આઈ ગેમિંગ્સવાળા પણ છે.
હમ હમ રાઈટ, કરેક્ટ. અને અમુક અમુક ગેમિંગ ઇન્ડસ્ટ્રીઝ પણ ત્યાં આગળ એસ્ટાબ્લિશ છે.
હા, બેટ 365 થઈ ગયું, સ્કાય બેટ થઈ ગયું, જે મેજર જે બેટિંગ કંપની છે એ લોકોના પણ હેડક્વાર્ટર્સ ત્યાં જ છે યુરોપના.
ઓકે કરેક્ટ. ઓકે. અને માલ્ટામાં તમને શું લાગે છે આટલો ટાઈમ રહ્યા પછી કે કયા એવા ફિલ્ડ છે જેની ત્યાં ડિમાન્ડ છે?
જે એવરગ્રીન જે કે જે મોસ્ટલી છે જેની ડિમાન્ડ, એ હોસ્પિટાલિટી થઈ ગયા, IT અને ફાઇનાન્સ અને હેલ્થકેર, આ ચાર થયા. અને જે અપકમિંગ જે છે એમાં મેડટેક થઈ ગયું, એઆઈ થઈ ગયું, બ્લોકચેન, ક્રિપ્ટો થઈ ગયું. પછી જે નવી ઇન્ડસ્ટ્રી જે બ્લેક મની જે વધતી જાય છે, એએમએલ વાળા,
Anti money laundering
વાળા, તો એ લોકોની ડિમાન્ડ પણ દિવસે દિવસે વધતી જાય છે.
ઓકે, અને લાઈક તમારો શું એક્સપિરિયન્સ રહ્યો કે તમને કોઈ લેંગ્વેજ પ્રોબ્લેમ કે એવું કંઈક થયું માલ્ટામાં, એવું ફીલ થયું કે લેંગ્વેજ પ્રોબ્લેમ છે કે એવું કંઈ?
ના, એઝ સચ એવો કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, કારણ કે ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રી છે.
ઇંગ્લિશ ત્યાં બધે ઓકે, અને ત્યાંના લોકો કેવા છે? ત્યાંનું કલ્ચરમાં એડપ્ટ થવામાં કોઈ પ્રોબ્લેમ આવ્યો? ત્યાંના માલ્ટીઝ લોકો જે છે એ કેવા છે?
મોલ્ટીસ લોકો છે તો ફ્રેન્ડલી અને વેલકમિંગ છે અને જ્યારે આપણે એમના સોસાયટી કે એમના કલ્ચરમાં આપણી ઇન્ટરેસ્ટ શો કરે તો એ લોકો સામેથી આપણને શીખવા આવે. તો એ લોકોને એવું ગમે છે કે હા, લોકો શીખી રહ્યા છે, એ લોકોને એડેપ્ટ કરવાનો ટ્રાય કરે છે એમની જે કલ્ચર છે એમને, તો એ લોકોને વધારે ગમે છે એ વસ્તુઓની.
ઓકે, અને આટલો ટાઈમ તમે માલ્ટામાં રહ્યા તો એવી કોઈ એડવાઇસ જે તમે હવે માલ્ટામાં જે સ્ટુડન્ટ્સ અપ્લાય કરી રહ્યા છે એમને તમે કંઈક કહેવા માંગતા હોય એવું કંઈક?
પહેલી એડવાઇસ એ કે તમે મોલ્ટા છો, તમે તમારો દેશ છોડીને જાઓ છો, તો ટ્રાય કરો કે ત્યાં ઇન્ડિયાને છોડીને બીજા લોકો જે છે, ઇન્ડિયન ફ્રેન્ડ્સ રાખો નો ડાઉટ, બટ જે બીજા લોકો છે, બીજી કન્ટ્રીઝના લોકો છે, મોલ્ટીઝ લોકો છે, એમના સાથે હળો મળો, એમની સાથે વાત કરો તો તમને બીજું આગળ ખબર પડે કે શું છે, શું નહીં.
ત્યાંના લોકલ લોકો છે,
પછી ત્રીજી, I mean બીજી વસ્તુ કે તમે મોલ્ટામાં સ્ટડી કરવા માટે જતા હોય તો ફોકસ રાખો કે તમે સ્ટડી કમ્પ્લીટ કરો પહેલાં, કારણ કે ત્યાં મોલ્ટામાં એવા પણ લોકો મળશે કે એવું કહેશે કે અમે સ્ટુડન્ટ પર આવ્યા હતા, અમે વર્ક પરમિટ પછીથી કન્વર્ટ કરાવી. બટ એવા બી એવા લોકો જોયા છે કે જે કન્વર્ટ કરવા ગયા છે ને પછી વચ્ચે અટકી ગયા છે. ના આમના રહેશે, ના પછી સ્ટડીમાં રહેશે, ના પછી વર્ક પર જશે. તો તમે સ્ટડી માટે ગયા તો સ્ટડી પર ફોકસ કરો. ત્રીજી વસ્તુ કે જે મોલ્ટીઝ લો છે એને રિસ્પેક્ટમાં રાખીને કોઈ પણ કામ કરો, કારણ કે મોલ્ટામાં એટલા હાર્ડ, I mean એટલા હાર્શ લોસ પણ નથી કે ભાઈ લોકો ના ફોલો કરે. એક તો એક મોલ્ટીઝ ગવર્મેન્ટ પ્લસ મોલ્ટીઝ લોકો ફ્રેન્ડલી છે, તો એમના લોસ પણ એવા જ બનેલા છે કે લોકો ઇઝીલી ફોલો કરે. સો એ ધ્યાનમાં રાખીને તમે આગળ કરશો ને તો મોલ્ટામાં કોઈ એવા પ્રોબ્લેમ નહીં આવે સામે એ લોકોને.
So thank you, Jeel. So જીલે આજે આપણને ઘણું બધું માલ્ટા વિશે કીધું અને ઇન્સાઇટ કીધી બધી કે ત્યાં રિયલ શું છે, રેન્ટ શું ચાલે છે, ત્યાં પાર્ટ ટાઈમ જોબનો શું સિનારીઓ છે. સો માલ્ટા માટે તમારે વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો ઈઈસીને કોન્ટેક્ટ કરો.